કાંકરેજના થળી મઠના ગાદીપતિ જગદીશપુરી બાપુ બ્રહ્મલીન થતા નવા ગાદીપતિ બેસાડવાના મુદ્દે બે જૂથો વચ્ચે ચાલી રહેલો ગજગ્રાહ ચરમસીમાએ પહોંચ્યો હતો. એક તરફ થળી ગાદીપતિ તરીકે બેસાડેલા શંકરપુરી બાપુની જગ્યાએ બીજા દશનામ ગૌસ્વામી સમાજના જૂથ દ્વારા કાર્તિકપુરી બાપુને ચાદર ઓઢાડી ગાદીપતિ તરીકે બેસાડવામાં આવ્યા હતા. ત્યારે સામા જૂથના દશનામ ગૌસ્વામી દ્વારા કેટલાક લોકો વહેલી સવારે ચાર વાગ્યાના સુમારે આવીને શંકરપુરી મહંતનું અપહરણ કરી ગયા હતા. આ ઘટના અંગે શિહોરી પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવતા પોલીસ પણ ઘટનાની ગંભીરતાને લઈ હરકતમાં આવી હતી. શિહોરી પોલીસે થળી મઠ આવી સીસીટીવી ફૂટેજ ચેક કરતા સીસીટીવી કેમેરા તૂટેલા જોવા મળ્યા હતા, જ્યારે ડીવીઆરને અપહરણકારો પોતાની સાથે લઈ ગયા હતા. જેથી પોલીસે પોતાના હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ગાદીપતિ શંકરપુરીને અપહરણકારોની ચુંગાલમાંથી છોડાવ્યા હતા. આ ઘટનાને પગલે બંને પક્ષો દ્વારા સામસામે ફરિયાદ નોંધાઈ છે. તો બીજી તરફ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી ગંગાપુરા મઠ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
સવારે થળી મઠ જે આવેલું છે ત્યાં બંને ગ્રુપોનો ઝઘડો ચાલે છે કે કોને મહંત બનાવવા અને કોને મહંત ન બનાવવા. આ પ્રોસેસની અંતર્ગત આજે અમર ભારતી મહારાજ અને તેના ગ્રુપ દ્વારા વહેલી સવારે જે છે એ થળી મઠે જવામાં આવ્યું હતું અને ત્યાં જઈ અને જે મહંત જે બેસાડેલા હતા તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. એ બાબતે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યાં સીસીટીવી કેમેરા પણ તોડી નાખવામાં આવ્યા છે અને ત્યારબાદ જે છે એનું ડીવીઆર લઈ ગયા હતા, પરંતુ પોલીસે તરત જ જગ્યા ઉપર જઈ અને જે પણ બીજા મહંત હતા તેઓ પણ હાલમાં સહી સલામત રીતે પાછા આવી ગયા છે અને બંને પક્ષોનું પોલીસ જે છે તે અહીં લાવી દીધા છે પોલીસ સ્ટેશને અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હાલમાં કોઈ પણ જાતનો લો એન્ડ ઓર્ડરનો કોઈ ઇસ્યુ નથી કે બીજી કોઈ પણ સમસ્યા નથી, પરંતુ પોલીસ આ વસ્તુની ગંભીરતાથી લઈ અને જે વસ્તુની ઘટના બનેલી છે તેના ઉપર સખતમાં સખત કાયદેસરની અમે કાર્યવાહી હાલમાં કરી રહ્યા છીએ.